ફળિયામાં બકરી હરફર કરે, ક્યારેક એ બે એ કરે, એ સિવાય કોઈ હરફ ન નીકળે. એના ઘરમાં કોઈ પ્રકારનો અવાજ જ નથી, કારણ કે ગીલો છે આખો દિવસ તો નોકરી પર ગયો હોય, ડોસો એકલો હોય અને ડોસાની સાથે ક્યારેક અવાજ આવે તો કયો આવે? બકરીનો અવાજ આવે, કે બકરી બે બે કરતી હોય તો બકરીનો અવાજ આવે. એ સિવાય એક પણ હરફ ન નીકળે. હરફ એટલે શબ્દ, અવાજ ન નીકળે. જાણે સ્મશાન જોઈ લો, સ્મશાન જેવું વાતાવરણ લાગે એના. એમાં ગીલો રાત પડીએ ગજુ ઠાલવવા માંડ્યો એટલે ડોહાના ગોઠણ છૂટા થઈ ગયા. એ તો એની કેડ એકદમ સીધી થઈ ગઈ અને સોટાની જેમ હાલવા લાગ્યો. સોટાની જેમ હાલવા લાગ્યો એટલે અહીંયા ઉપમા અલંકાર છે. સોટાની એને ઉપમા આપી છે કે પહેલા જે કાટખૂણે ચાલતો હતો એની બદલે એકદમ સીધો સોટીની જેમ ચાલવા લાગ્યો. આમ ડોહાના દેવ જાગી ગયા અને પગ વાળીને બેસે એ બીજા. આણીકોર છકડાના હપ્તા ભરાય અને આણીકોર ડોહાને નવા નવા ઉકરાટા ઉપડે. હવે જેમ જેમ પૈસો વધતો ગયો, જેમ જેમ એની પાસે પૈસા આવતા ગયા, એમ શું થયું કે પેલો એને જેમ પૈસા આપતો જાય એમ એને બીજું નવું ને નવું ઘરમાં કંઈક ચીજ વસ્તુ લાવવાનું સૂઝી આવે એના પપ્પાને. તે પ્રથમ પહેલાં તો એને ઘરની તાસીર ફેરવી નાખી. તાસીર એટલે આખી પરિસ્થિતિ ઘરની ફેરવી નાખી. ત્રણેય પડખા પાકા કરાવી દીધા અને કાના જેવું જ ચૂનાબંધ પાકું મકાન બનાવી દીધું. ત્રણ પડખા પાકા, એક પડખું તો એનું એના ભાઈએ જ્યારે કરાવ્યું હતું ત્યારે પાકું કરેલું જ હતું, બાકીના ત્રણ જે માટીના દિવાલો હતી એ પણ એને પાકી કરાવી દીધી. અને ડેલીની ખડકીને કલર કરાવ્યો અને એ એના ચહેરે રંગ ઉઘડ્યો. ડેલીને કલર કરાવ્યો, ડેલી એટલે દરવાજો, જે મેઇન દરવાજો હોય એને ડેલી કહેવાય ગામડામાં. એ ડેલીની ખડકીને કલર કરાવ્યો તો ડોહાને પણ મોઢાના ચહેરામાં કલર આવ્યો. તો એ કેવી રીતે કહે છે, શા માટે એવું કહે છે કે પોતાના ઘરમાં જે સારું થયું એનાથી બીજી વ્યક્તિઓ છે, બાજુ ઘરની ગામની જે વ્યક્તિઓ છે એને ઈર્ષ્યા થાય કે જો મારું મકાન કેવું સરસ થઈ ગયું, એમ કોઈને કહી શકે. એવું કહેવા માટે એમ કહે છે કે એના ચહેરાનો રંગ પણ ઉઘડી ગયો, ડોહાના ચહેરાનો રંગ પણ ઉઘડી ગયો. પાંચ માણસ સંગાથે વાતું કરતો થયો. પહેલાં તો પોતે એકલો એકલો ઘરમાં રહેતો, મન પડે તો ખાય, મન પડે તો પીવે, નહીં તો એમનો હોકો તાણે કરે, ક્યાંય બહાર જતો આવતો નહીં. પણ હવે એની પાસે પૈસો આવ્યો, એને ઘર સારું કરાવ્યું એટલે પાંચ માણસ સાથે વાતો કરતો થયો. કાનાના ઘરમાં આવા ઠામ વાસણ છે તો આપણે લઈ આવો. એના કાનાના ઘરમાં જેવું જોવે એને પોતાના ઘરમાં એવું લઈ આવે. કાનાના ઘરમાં આવી ચીજ વસ્તુ છે તો આપણે હોવી જોઈએ. કાનો ભાઈ આમ કરે છે તો આપણે આવું હોવું જોઈએ. બે ત્રણ વર્ષ તો ક્યાં ઉડી ગયા એની હરવર ન રહી. હરવર એટલે ખબર પણ ન પડે. આમ છકડો ચલાવવામાં ચલાવવામાં બધી વસ્તુ વસાવવામાં બે ત્રણ વર્ષ તો વીતી ગયા. અને ડોહો નાતગતમાં પૂછાવા માંડ્યો. નાતગતમાં પૂછાવા માંડ્યો એટલે એની આબરૂ વધી ગઈ. આખી જિંદગી બે લુગડા એક સાથે સીવડાવેલા નહીં. એટલે એની પરિસ્થિતિ એવી હતી કે એક સાથે બે કપડાં એણે, આખી જોડી કપડાં એણે ક્યારેય સીવડાવ્યા નથી આખી જિંદગીમાં. એના બદલે હવે એ કોરા લુગડે ગામતરા કરવા માંડ્યો. કોરા લુગડે એટલે જ્યારે બહાર ગામ જાય ત્યારે નવી જોડી પહેરીને જાય, એટલે એની પરિસ્થિતિમાં સુધાર આવ્યો એમ.
તે ગીલાના સંબંધની વાત મૂકી તઈ એક કહેતા એકવીસ કન્યાના બાપના કહેણ આવ્યો. ગીલો છે એ કુંવારો હતો એટલે હવે એના લગ્નની વાત કરી. હવે એને પૈસા, એની પરિસ્થિતિમાં સુધારો થયો છે એટલે એક કરતા એકવીસ કન્યાના માગા આવ્યા. ડોહાએ તો અપસરા જેવી કન્યાના બાપના હાથમાં બે રૂપિયા મૂક્યા. પેલાના સમયમાં તો એવી રીતે નક્કી કરતા કે બે રૂપિયા અગિયાર રૂપિયા એવી મૂકીને સગાઈ નક્કી કરે કે ડોહાએ અપસરા જેવી કન્યાના બાપના હાથમાં બે રૂપિયા આપ્યા એટલે સંબંધ નક્કી કર્યો. આ સંધુ છકડાની રમરમાટી માથે તાગડ દીના. સંધુ એટલે બધું, આ બધું છે એ શેની માટે? છકડાની રમરમાટી. હવે એક એક કન્યાને જોવા જાય તો એકવીસ કન્યાના માગા આવે તો એ ક્યારે બને કે એની પાસે પૈસા છે, છકડો છે, છકડાને લીધે એની પાસે પૈસા છે એટલે એ બધું છે. એના છકડાને લીધે અને પૈસાને લીધે આ બધા તાગડધીનના છે. આમ ગીલાના દેવ પણ જાગી ગયેલા અને છકડા સિવાય બીજી વાત જ નહીં. જાંબાળા ખોપાળા તગડીએ ભળી અને ભાવનગર, એમાં ભળી તો હવે ગણવાનું જ ક્યાં. ગીલાનું જોઈને ગામમાં બીજા ઘણા છકડા થયેલા પણ ગીલાની તોલે કોઈ છકડો આવે નહીં. બીજા તો ઝાઝા ફેરા કરે ત્યાં હાંફી જાય પણ ગીલો ધરાય નહીં, થાકે એ બીજા, એ તો એક ધારો ફેરો ચલાવ્યા કરે છે. અને ગીલો રાત દી પગ વાળીને બેઠો હોય એવું જોયું નથી. એવું નથી કે થોડાક પૈસા આવ્યા એટલે ભાઈ આજનો દિવસ હું આરામ કરી લઉં, એવું નહીં. રાત દિવસ મહેનત કર્યા જ કરે છે. અને સાંજની છેલ્લી બસ ભાવનગરથી નીકળી જાય અને રડ્યું ખડ્યું માણસ ભાવનગરની બજારમાં અટવાઈ ગયું હોય એને છેલ્લે છેલ્લે છકડો તો મળી જ જાય. છેલ્લી ભાવનગરની બસ નીકળી જાય તો એ પોતે ફેરો લઈ અને માણ પેસેન્જરને લઈ અને પછી પોતાના ગામ આવે. છકડાનો છેલ્લો ફેરો થંભે ત્યારે પાદર પણ નિર્જન થઈ જાય. છકડો ક્યારે, એટલે એનું કે શું કહેવા માંગે છે કે ગીલો છે એ ક્યારે છકડો બંધ કરે, છકડાને ક્યારે આરામ આપે કે જ્યારે બધા કોઈને પણ જરૂર ના હોય કે હવે પેસેન્જર કોઈ ભાવનગર છે નહીં, એ બધા જ પેસેન્જરને લઈને અહીંયા આવી જાય અને જ્યારે છકડો એનો રોકાઈ જાય ત્યારે પાદર આખી નિર્જન થઈ જાય. આખું ભાગોળ છે, ગામનું જે ભાગોળ છે એ કોઈ માણસ ત્યાં હોય ને, જન વગરનું આખું માણસ થઈ જાય. અને સડક પણ પડખું ફરીને સૂઈ ગયો હોય એવું લાગે. હવે અહીંયા પણ સજીવારોપણ અલંકાર છે. સડક પણ પડખું પડખું ફરીને હંમેશા માણસ જ હોય, પણ અહીંયા કોને કીધું છે સડક પણ પડખું ફરીને સૂઈ ગઈ, એટલે એનો અર્થ શું કે કોઈ છકડાની બસની અવર જવર ત્યાં સડક પર હોતી નથી. અડધી રાતે કોઈને ભાવનગર દવાખાને લઈ જવાનું થાય તો ગીલો કડે પગે હોય, કોઈ બીજા કોઈને ના બોલાવે, સૌથી પહેલા કોને કે ગીલાને તે કે ભાવનગર દવાખાને લઈ જવાનું. હવે અહીંયા દવાખાનું છે તો અહીંયા મધ્યમ પદ લોપી સમાસ છે. દવાખાનું, દવા મેળવવાનું સ્થળ, એને મધ્યમ પદ લોપી સમાસ કહેવાય.
ક્યારેય કોઈને ના ન કહે અને લગ્ન પછી ઢીલાશ આવશે એમ કોક કોકને થતું હતું, પણ એની ધારણા ખોટી પડી. કારણ કે ગીલા કરતાં તો એની વહુ માથાની નીકળી, વટનો કટકો. વહુને એવું ખરું કે આપણો વટ પડવો જોઈએ. ગીલાની જાન આવી ત્યારે શેરીમાં પહેલા વહેલા ફટાકડા ફૂટ્યા અને ડોશીઓના બોખા મોં ફાટા રહી ગયા. એમ વહુ પહેલા વહેલા સ્ટીલનું બેડું લઈને પાણી નીકળી ત્યારે શેરીની આંખો ફાટી રહેલી. હવે બધાને એવું થતું કે આ ગીલા છે, ગીલો છે, એના લગ્ન થઈ જશે પછી આ એનું છકડાનું જે ચલાવવાનું છે એ બધું ઓછું થઈ જશે, એવું એ વિચારતો હતો. બધા ગામના લોકો એવું વિચારતા, પણ એવું ના થયું. શા માટે એવું ના થયું કે એની વહુ છે એ તો એનાથી પણ વધારે વટનો કટકો નીકળે કે ના ભાઈ, જો છકડો હશે અને છકડાને લીધે જો પૈસા મળશે તો જ આપણો વટ અહીંયા ગામમાં પડશે. અને શું કહે છે કે ગીલાની જાન આવી ત્યારે શેરીમાં પહેલા વહેલા ફટાકડા ફૂટ્યા. જે એની પરિસ્થિતિ સાધારણ હતી એ પરિસ્થિતિમાં એનો સુધાર આવી ગયો એ ફક્ત છકડાને લીધે. અને ડોશીઓના બોખામો ફાટી રહ્યા. સૌથી પહેલા ફટાકડા ફૂટે એટલે વૃદ્ધ વ્યક્તિઓને તો જો આ કેવું બધું છે, ફટાકડા ફોડે છે, મોટા ઉપડે લગ્ન કરવા જાય છે, એવી રીતે વાતો કરે એમ. અને એની વહુ જ્યારે પહેલી વહેલી સ્ટીલનું બેડું લઈને નીકળી ત્યારે શેરીની આંખો ફાટી નીકળી. સંધિ વાટે વટ પડવો જોઈએ, વહુને એવું ખરું. એટલે અડધી રાત્રે કોઈ સાથ પાડે તો ગીલાભાઈ ભાવનગર જવું જોઈએ તો ગીલો હડફ દઈને બેઠો થઈ જાય. એની વહુ છે ઉંકારો પણ ન કરે. એટલે ગીલાને ગમે ત્યારે અડધી રાત્રે કે ગમે તે સમયે જો એને ફેરો કરવા માટે કોઈ કહે તો કોઈ દિવસ એની વહુ એમ ના કહે ના ભાઈ તમારે આ સમયે અત્યારે જવાનું નથી. શા માટે? તો એ સમજે છે કે આ સંધા તાગડ ધીના તો છકડાને માથે છે, છકડો જો દોડતો રહેશે તો નસીબ દોડતું રહેશે અને એનો વટ પડતો રહે છે, તો જ બે પાંદડે છીએ. બે પાંદડે છીએ એટલે થોડાક પરિસ્થિતિમાં આપણો સુધાર છે અને મન થાય એ ચીજ વસ્તુ આપણે હાજરા હાજર થઈ જાય છે, કોઈ વાતે કમી નથી. આમ છકડો ચાલે છે, જાંબાળા ખોપાળા તગડી. ગીલાના ઘરમાં ચાકળા ચોડેલી ઓસરીમાં સ્ટીલની બે ખુરશીઓ મુકાણી. ડોહા એની ઉપર બેસીને હોકલી તાણે. હવે આખા ગામમાં સ્ટીલના બેડું અને સ્ટીલની ખુરશી કોઈના પણ ઘરમાં નહોતી. સૌથી પહેલી વહેલી આ ગીલાના ઘરમાં આવી અને એમાં સ્ટીલનું બેડું કે છે ચાકળા ચોડેલી ઓસરીમાં. હવે ગામડામાં હોય ભરેલા બધા ભરત ભરેલા ચાકળા ઓસરીમાં લગાવે. હવે એ ઓસરી છે એમાં શું મૂક્યું છે? પાણીયારા ઉપર સ્ટીલની બે ખુરશી મૂકી છે અને એની ઉપર ડોહો એની બેસીને હોકલી તાણે છે અને ઓસરાની ઓસરીના ગોખલામાં ટેપ મૂક્યું છે. ટેપ ડોહો ચાલુ કરીને બેસે અને મન થાય તો મોરારી બાપુની કથા મૂકે અને મન થાય તો કવિ કાગની વાર્તા મૂકે. કાનાના ફળિયા સુધી સંભળાય એ રીતે રાગડા ફેલાવે. શા માટે? કે મારા ઘરમાં ટેપ છે, એના ઘરમાં ટેપ નથી, તો એના ઘરને પણ ખબર પડવી જોઈએ કે ભાઈ મારા ઘરમાં આવી વસ્તુ છે, ભલે એને ઈર્ષ્યા આવે. એટલે મોટે મોટેથી બાજુવાળાને સંભળાય એ પ્રકારે મોટેથી ટેપ મૂકે છે. એક વખતનું સ્મશાન જેવું ઘર રાત દિવસ ધમધમતું થઈ ગયું. ડોહો છે એ નવે અવતાર જીવવા માંડ્યો. જેવી રીતે એમ સુનમુન બેસી રહેતો હતો, પડી રહેતો હતો, એના કરતાં એકદમ એનામાં જોમ આવી ગયું. કાગ વાર્તા સાંભળે, ગીતો સાંભળે, કથા સાંભળે.
એક વખતે તો ક્યારેક બકરીનો જ બેકારો થતો, એની બદલે ચોવીસ કલાક ધમધમાટી રહી. રેડિયો કે ટેપ તો ચાલુ જ હોય અને શેરીનું માણસ જ નહીં, આખું મલક હાજરા હાજુરો એવું લાગે. હવે કોઈ ગામમાં કોઈને રેડિયો ટેપ હોય નહીં અને ગામમાં એક જ ઘરમાં હોય એટલે સ્વાભાવિક છે કે બધા માણસો એના ઘરે સાંભળવા જોવા માટે આવે. એમાં ગામમાં ટીવી પહેલાં વહેલા જગાભાઈ સોની લઈ આવ્યા. ગામ જોવા ઉમટેલું. પછી તો બે વાણિયાની ઓસરીમાં અને પાંચ કણબીની ઓસરીમાં આ તાગડધીના ચાલુ થયા. ત્યાં સુધી તો ડોહાના મનમાં કંઈ ના થયું, પણ એક દિવસ કાનોભાઈ એનું કેરિયર શેરીમાં લઈ આવ્યા અને બે માણસોએ જાળવીને એક ખોખું નીચે ઉતાર્યું અને ઓસરીમાં મૂક્યું. ડોહો ટીકી ટીકીને જોઈ રહ્યો. રાત પડી અને શેરીની ચાર પાંચ બાયું છોકરા વળગાડીને કાનાની ખડકીમાં ગઈ. એ ડોહો ટીકી ટીકીને જોઈ રહ્યો. એણે પોતાનું ટેપ બંધ કરીને ખુરશીમાં ગોઠણ વાળીને બેઠો અને મૂંગા મૂંગા હોકલી તાણવા લાગી. હવે એના ઘરમાં ટેપ ટેપ હતું એટલે એ શું કરતો કે મોટે મોટેથી વગાડતો. પણ પછી શું થયું કે બીજા જગાભાઈ સોની છે એના ઘરમાં સૌથી પહેલાં ગામમાં ટીવી આવ્યું. એના ગામ જગાભાઈ સોનીના ઘરમાં ટીવી આવ્યું, પછી બીજા બે પાંચ ઘરમાં ટીવી આવ્યું. ત્યાં સુધી તો ડોહાને કંઈ વાંધો ના આવ્યો કે ત્યાં સુધી એને કંઈ પ્રોબ્લેમ નથી. પણ એને ક્યારે વાંધો આવ્યો? જ્યારે કાનો છે, કાનાના ઘરમાં ટીવી આવ્યું ત્યારે એને ઈર્ષ્યા જાગી કે એના ઘરમાં ટીવી આવ્યું ને મારા ઘરમાં કેમ નહીં. તો હવે એને પોતાના ઘરમાં લાવવા માટે શું કર્યું? તો પોતાનું ટેપ બંધ કરી અને ખુરશીમાં ગોઠણ વાળીને બેઠો અને મૂંગો મૂંગો હોકલી તાણવા માંડ્યો. બે દિવસ તો ડોહો મૂંગો રહે તો ગીલાના કાન બેઠા થયા વિના ન રહે. બે દિવસ સુધી કોઈ સાથે બોલે ચાલે નહીં, એટલે ગીલાને સમજ પડી જાય કે એને કંઈક જોઈએ છે, કંઈક એની પાસે માગણી છે. એના કાન બેઠા થયા વિના ન રહે એટલે એને ખ્યાલ આવી જાય કે એને કંઈક જોઈએ છે. ત્રીજે દી એ વાતનો ફોડ પાડે. સાંજ પડીએ વસ્તુ હાજર હોય. આ વખતે તો વાત જરાક વેંત બારી છે. વેંત બારી એટલે શું કે પરિસ્થિતિ બહાર છે, અત્યારે એની પાસે એટલી બધી પૈસાની સગવડ નથી, ટીવી લાવવાની એની પાસે સગવડ નથી. પણ ગીલો જેનું નામ, થોભલાય તો એ ગીલો નહીં. કોઈ પણ વાતે સોસરવું નીકળી જવું એ ગીલાનું નામ. એટલે ગમે તે વાત હાથમાં લીધી કે જે જોઈએ છે એ લઈને રહેવું એવું ગીલો માનતો. તે થોડાક પૈસા રોકડા અને બાકીના હપ્તા કરી અને ત્રીજે દીએ છકડો ઊભો રાખ્યો ખડકીમાં. જેવું એના બાપાએ એને કીધું કે ટીવી લેવું છે, કાનાના ઘરમાં આવ્યો અને પોતાને ટીવી લેવું છે, એટલે પહેલાં તો એણે વિચાર્યું કે આ કઈ રીતે કરીશ, પણ ગીલો છે એ એમ કંઈ પાછું વળીને જોવે એવો નહોતો. એણે શું કર્યું, બે ત્રણ દિવસમાં પૈસાની જોગવાઈ કરી અને ટીવી લઈ આવ્યો. છકડો ઊભો રાખ્યો ખડકી મોર, મોર એટલે ખડકીની આગળ. મોટું ખોખું જોઈને કોકે પૂછ્યું તો કીધું કલર ટીવી છે. વટ પડવો જોઈએ ને, બીજાના ઘરમાં જે ટીવી આવ્યા ગામમાં એ કલર ટીવી નહોતા, પણ પોતે બધાથી ચડિયાતો નીકળ્યો, કલર ટીવી લઈને આવ્યો. વટ પડવો જોઈએ અને એ પણ ખાના કાના ખરતા તો ખાસ, એટલે એનો ભાઈ છે, કાકાનો જે દીકરો છે, પિતરાઈ ભાઈ છે, એની એના કરતાં વધારે એનો વટ પડવો જોઈએ એવું માને છે.
એટલે ડોહાને સમજણ પાડતા બોલ્યો કે એક જગાભાઈને જ આવું છે અને બીજું આપણે, કે આખા ગામમાં કોઈને કલર ટીવી નથી, ખાલી એક જગાભાઈ સોની છે એને અને આપણે બેને જ આવું કલર ટીવી છે. બીજામાં કલર ન આવે, બીજાને તો એક જ ટીવી આવે, એમાં ચાપુ દબાવતા જાઓ એમ એમ સ્ટેશન ફરતા જાય. કેમ કે આપણી પાસે અલગ પ્રકારનું ટીવી છે, બીજા બીજા બધા પાસે જે ટીવી છે એ તો બ્લેક એન્ડ વ્હાઇટ ટીવી છે, કલરવાળા ટીવી નથી અને એક જ ચેનલ એના એ લોકોના ટીવીમાં આવે છે. પણ આપણું ટીવી છે એ કેવી રીતે છે કે ચાપુ દબાવતા જાઓ એમ સ્ટેશન ફરતા જાય, એટલે રિમોટવાળું છે. અને રાત પડીએ ભાવનગરના લોકલ સમાચાર આવે એ વધારામાં. ગામડાના લોકો એને સમાચાર સાંભળવાનો સૌથી વધારે ટેવ હોય અને એ ગમે સૌથી વધારે સમાચાર સાંભળવા. એટલે કે જે ભાવનગરના લોકલ સમાચાર પણ આવે, ડોહા અને બીજા સાંભળી રહ્યા અને અચંબો પામી રહ્યા. હવે ટીવી આવ્યું એટલે સમાચાર સાંભળે અને નવાઈ પણ પામે કે ભાઈ ત્યાં ભાવનગરમાં જે વસ્તુ બને છે એ આપણને ટીવીમાં પણ જોવા મળે છે. ખરેખરો અચંબો નજરે જોયું ત્યારે થયું. પહેલાં સાંભળ્યું જ હતું કે ટીવીમાં સમાચાર આવે, પણ જ્યારે જોયું ત્યારે વધારે એમને નવાઈ લાગી. રાત્રે નવ વાગે લોકલ સમાચાર શરૂ થયા. એક છોકરો ભાવનગરમાં આખા દિવસમાં જે જે બનાવ બન્યા હોય એ બોલતો જાય અને નજરો નજર બતાવતો જાય. સભા સરઘસની વાતો હોય તો એમાં ડોહાને બહુ રસ ન પડે, પણ ભાવનગર નજર સામે દેખાય એમાં એને સૌથી વધારે મજા પડે. એક બપોરે તો ધરમસિંહની વહુ દાજી ગયેલી, એને તરત ભાવનગર મોટા દવાખાના ભેળી કરી. એ અત્યારે નજરો નજર દેખાય. એમ કે એક વખત બપોરેના સમયે જે ઘટના બનેલી એ અત્યારે ટીવીમાં રાત્રે નવ વાગે નજર નજર દેખાય છે કે ગામડાને એના ગામમાં કોઈ ધરમસિંહ નામનો હશે વ્યક્તિ, એની વહુ દાજી ગઈ હતી, એને દવાખાને લઈ ગઈ, એ બધી જ આખી જે ઘટના બનેલી છે એ અહીંયા ટીવીમાં અત્યારે બતાવે છે કે શું બને છે કે ધમાની વહુ દેખાડી, ડાક્ટરોની હળિયાપાટી દેખાડી અને બહાર કોકડું વાળીને બેઠેલો ધમો દેખાડ્યો અને એનો બાપ અને જમાદાર ખોડુભા સરપંચ એ બધાને દેખાડી. એટલે એની ગામની જે જે વ્યક્તિઓ છે એ બધાને ટીવી પર દેખાડી. એ જોઈને એને સૌથી વધારે નવાઈ લાગી કે માળું માણસ તો ક્યાંનું ક્યાંય પૂગી ગયું કહેવાય. તો કે માણસ માણસ એટલે માણસ ક્યાંનું ક્યાં પૂગી ગયું. એમ કે આપણે જ્યાં ભાવનગરમાં જે દવાખાનામાં જે વસ્તુ બનેલી છે એ આપણે આપણા ગામમાં જોઈ શકીએ. એટલે કેટલું બધું એમ કે માણસ વધારે આગળ વધી ગયું છે. ક્યાં ધમો અને એની વહુ અને ક્યાં ગામે ગામ અને ઘરે ઘરમાં એના ફોટા. એ કે ગામડાના જે વ્યક્તિ છે એ આખા આજુબાજુના જેટલા ગામ, ભાવનગરના આજુબાજુના ગામ છે, જ્યાં જ્યાં ટીવી છે ત્યાં દરેક જગ્યાએ એમ કે આ આ વ્યક્તિ દેખાશે એને. એ પછી ડોહાને તો સમાચારનું બંધાણ થઈ ગયું. બંધાણ થઈ ગયું એટલે ટેવ પડી ગઈ કે રોજે સમાચાર સાંભળ્યા વિના એને ચાલે નહીં. આપણા પંથકમાં નવા જૂની થાય અને રાત પડીએ નજરો નજર જોવાની. કે આપણા પંથકમાં એટલે આજુબાજુના વિસ્તારમાં કંઈક જે ઘટના બની હોય કે જે વસ્તુ થઈ હોય એ તરત નજરો નજર ટીવીમાં દેખાઈ આવે. એક દિવસ જિલ્લા પંચાયતની મિટિંગમાં ખોડુભાને બેઠેલા જોયા. ખોડુભા એટલે એના ગામના સરપંચ છે. ત્યારે ડોહાને મનમાં થયું કે કોક દી આપણો ફોટો જો ટીવીમાં આવે તો કેમ?
વટ પડી જાય. એનો ભાઈ કાનાનો બાપ બે ઘડી જોઈ રહે, બીજાને બતાવવા માટે નહીં, પણ કોના માટે? એના પોતાના જ ભાઈને બતાવવા માટે કે આપણે ટીવીમાં આવીએ તો આપણો વટ પડી જાય, એમ કે એના ભાઈના ભાઈમાં ઈર્ષ્યા પેદા કરવા માટે કે છે. પાંચ સાત દિવસ ડોહાનો તો નહીં પણ ગીલાનો વારો પડી ગયો. ડોહાએ વિચાર્યું તો કે ટીવીમાં આવવાનો, પણ એનો નહીં પણ કોનો વારો પડ્યો કે ગીલાનો વારો ટીવીમાં આવવાનો. કેવી રીતે? તે દિવસ ખોડુભા સવારના પોરમાં તૈયાર થઈને પાદરમાં ઊભેલા. એને ભાવનગર જવાની ઉતાવળ. મુખ્યમંત્રી ભાવનગર પધારવાના હતા. જકાત નાકે સામૈયું કરવાનું હતું. હવે કોઈ મોટી વ્યક્તિ આવે ને એને વાતે ગાતે સ્વાગત કરવાનું, એને સામૈયું કહેવાય. આખા પંથકના સરપંચોએ હાજર રહેવાનું હતું, એટલે આજુબાજુના ગામડા જેટલા હતા એ ગામડાના બધા સરપંચો એ સમયે હાજર રહેવાનું હતું, કારણ કે મુખ્યમંત્રી આવવાનો એટલે એનું સ્વાગત કરવાનું હતું. એટલા માટે ટાઈમ ભરાતો જતો હતો, એટલે મોડું થઈ ગયું હતું એમ. ખોડુભા માથેથી તાલુકાની જીપ આવે એની વાટમાં ઊંચા નીચા થતા હતા. એમાં ગીલાનો છકડો આવીને ઊભો રહ્યો કે તાલુકાની જીપ એને લઈ જવાની હતી ભાવનગર, પણ એ હજુ સુધી આવ્યું નથી કે મારે મોડું થશે એવું વિચારતા હતા. ત્યાં તો ગીલાનો છકડો આવી ગયો. ખોડુભા કહે, જકાત નાકેથી આવે છે? ગીલો કહે, હા. ખોડુભા કહે, જકાત નાકે માણસ ભેગું થયું છે? ગીલો કહે, માણસ તો માતું નથી. એ કે બહુ બધા માણસો ત્યાં ભેગા થયા છે એમ કહેતા હતા કે હમણાં મંત્રી સાહેબ આવવા જોવે. ખોડુભા હાંકા વાંકા થઈ ગયા. હાંકા વાંકા થઈ ગયા એટલે બે બાકડા બની ગયા. આમ તો કોઈ દી છકડામાં બેસે નહીં, પણ અત્યારે બીજો વિચાર કર્યા વગર છકડામાં બેસી ગયા. હાંક શબ્દણ, નહીતર હું જ રહી જઈશ કહેતાકને છકડો ઉપડ્યો. શું કે છે? હાંક શબ્દણ, શબ્દણ એટલે જલ્દી, કે જલ્દી ચલાવ નહીતર હું રહી જઈશ એમ કહેતા છકડો ઉપડ્યો. જાંબાળા ખોપળા તગડી ભળી અને આવ્યું જકાત નાકું. ઠેઠ જકાત નાકે જવાય એમ નહોતું. લોકોનો મહેરામણ ઉમટેલો હતો. માણસોનું ટોળું એટલું બધું હતું કે છેક જકાત નાકા સુધી જવાય એવું હતું નહીં. એટલે ગીલાએ બેઠેના લાળે છકડો ધીમો કર્યો અને કહ્યું કે અહીંયા ઉતરી જાઓ, દંડાવાળા ઠેઠ લગણ નહીં જવા દે. એટલે છેક સુધી દંડાવાળા એટલે પોલીસો જવા દેશે નહીં. પણ ખોડુભા તો હાંકાવાકા થઈ ગયેલા. હવે દંડાવાળાની તું તારે લઈ લે ઠેઠ લગણ, એમ કે તું કોઈની ચિંતા ના કરે, એમ કે તું અંદર સુધી લઈ લે, કોઈ કાંઈ બોલે તો હું બેઠો છું. ગીલાએ છકડાની રમરમાટી લેવરાવી. તે માણસોના ટોળા વીંધતો ઠેઠ જિલ્લા પ્રમુખ સામે આવીને ઊભો રહ્યો. તે વખતે કેમેરાવાળા ફોટા લે છે. હવે એ ક્યારે કેમેરામાં આવ્યો, ટીવીમાં આવ્યો કે એ જ્યારે ખોડુભાને લઈને અંદર જતો હતો ત્યારે ત્યાં બધા કેમેરાવાળા ઊભા હતા, મંત્રી સાહેબ આવવાના હતા એટલે એટલે એ કેમેરાવાળાના પેલામાં કેમેરામાં એ આવી ગયો. બધું ભૂલીને ગીલો તો એની સામે તાકી રહ્યો, કેમેરાવાળાની સામે જ જોઈ રહ્યો. એને થયું આજના સમાચારમાં આપણો ફોટો નક્કી. બપોરે ખાતા ખાતા ડોહાને એણે વાત કરી. રાંધણિયામાં બેઠી બેઠી વહુ પણ સાંભળે. રાંધણિયામાં એટલે રસોડામાં.
ડોહા તો રાજીના રેડ થઈ ગયા. આજ સુધીમાં કોઈ દી ડોહાને એવું થયેલું નહીં, પણ આજે ડોહાએ પહેલી વાર ગીલાને કહ્યું કે તુંય આજ સાંજ પછી ફેરો કરતો નહીં. સાંજ પછી એ રાત્રે જ્યારે છકડો લઈને ફેરો કરવા જતો હતો એટલે ડોહાએ એવું કીધું કે આજે સમાચારમાં તું આવવાનો છે, એટલે સાંજ પછી તું ત્યાં ફેરો કરવા ના જતો, ઘરે જ રહેજે. આજ સુધી કોઈ દિવસ ગીલાને એવું થયેલું નહીં, એ તો વહેલી સવારથી મોડી રાત લગી જાંબાળા ખોપાળા તગડી ભડી ભાવનગર, જાંબાળા ખોપાળા તગડી ભડીને ભાવનગર, એમ એટલે કે એક પછી એક એનું શરૂ જ હોય એમ. અત્યાર સુધી એ ક્યારેય સાંજ પડે અને બેઠો નથી, છેક રાત સુધી એ પોતાનો ફેરો લગાવતો. પણ આજ તો સાંજ પડતા છકડો પાદરમાં પડ્યો રહેવા દઈને ઘરે આવ્યો. હજી તો સાંજ પડી એટલે પોતે ઘરે આવી ગયો. હાથ પગ ધોઈ અને ફળિયામાં ખાટલો પડ્યો હતો એના ઉપર આડો પડ્યો. ઘણા વખતે એનું લોહી અત્યારે જંપ્યું એમ લાગ્યું. શાંતિથી મનમાં એને શાંતિ થયું એવું અત્યારે લાગ્યું. પડ્યા પડ્યા એને ઘરમાં ચોમેર નજર ફેરવી. ચોમેર એટલે ચારે તરફ એને નજર ફેરવી. ઘર હર્યું ભર્યું લાગ્યું. આણીપા છકડાની રમરમાટી અને આણીપા ડોહાના ઉકરાટા, એટલે કોઈ વાતે કમી નહોતી. ઘરમાં જોયું તો ઘરમાં ચારે બાજુ બધી જ વસ્તુઓ એને દેખાય, કારણ કે જેમ જેમ છકડો ચાલતો જાય, જેમ જેમ પૈસા આવતા જાય એમ ડોહો બધી માંગણી કરતો જાય. જેવી માંગણી કરે એવો ગીલો એની બધી વસ્તુઓ હાજર કરી દેતો. એટલે કે બધી જ વસ્તુ એના ઘરમાં હતી. ઘર સંધાઈ કરતા સવાયું હોવું જોઈએ. પાણી આરે સ્ટીલના વાસણ, માથે ભગવાનના ફોટાઓની હાર, ઓસરીમાં સ્ટીલની ખુરશી, ગોખલામાં ટેપ, રંગીન ટીવી. પણ ટીવી બબ્બે ઈંટ ગોઠવીને મૂકેલું એ ગીલાને ખટક્યું. બધી વસ્તુ બરાબર છે, પણ ગીલાએ શું જોયું કે ટીવીને બે ઈંટ મૂકીને નીચે ગોઠવેલું હતું, એ એને ખટક્યું. તો એણે શું વિચાર્યું કે હમણાં તો ટીવીના હપ્તાની ભીસ છે, પણ મેળ પડે તો આજકાલમાં સ્ટીલનું સ્ટેન્ડ પણ લેતો આવું. એટલે ટીવી છે, ટીવી મૂકો એમ કે શું છે, ઈંટ ઉપર ટીવી મૂકી છે એના બદલે એમ કે ટીવીનું સ્ટીલનું સ્ટેન્ડ હોય તો સારું. એટલે કે કે પણ હમણાં શું છે કે હપ્તા ટીવીના હપ્તા ભરાય છે એટલે પૈસા એટલા બધા એની પાસે સગવડ નથી, એમ કે થોડા સમય થશે પછી સ્ટીલનું સ્ટેન્ડ પણ લેતો આવીશ. વહુના સીમંત ટાણે મહેમાનો આવશે તો એ વટ પડવો જોઈએ. એ પણ વટ પડવાની જ વાત કરે છે. એનો બાપ, એની વહુ એ પણ એવા છે અને પોતે ગીલો પણ એવું સમજે છે કે બધાની સામે આપણો વટ પડવો જોઈએ, કે આપણે સૌથી ઘરમાં વધારે વસ્તુઓ વસાવી છે એવું લાગવું જોઈએ. ત્યાં તો બહારથી કોઈએ સાથ પાડ્યો, ગીલાભાઈ. ગીલો તો હડફ બેઠો થઈ ગયો. હડફ એટલે જલ્દીથી બેઠો થઈ ગયો. ડોહાએ ખડકી ઉઘાડી. આવનારે કહ્યું, મુખી બોલાવે છે પાદર, ભાવનગર જવું જોઈએ અબઘડીએ. મુખીની ભેંસને આડું થઈ ગયું છે, તાત્કાલિક ભાવનગર દવાખાના ભેગી કરવી જોઈએ, હાલો જલ્દી. હવે કોઈ માણસ એને બોલાવે આવે, શાંતિથી સૂતો હતો ત્યાં કોઈ એને બોલાવે આવ્યો કે મુખી છે ગામને પાદર બોલાવે છે કે એની ભેંસ છે એને બચ્ચું થવાનું છે, પાડો થવાનો છે, એટલે એમ કે એને દવાખાને લઈ જવી જોશે. કોણ જાણે કેમ પણ ડોહાના દેવ માન્યા નહીં. દેવ ડોહાના દેવ ન માન્યા એટલે એનું મન ન માન્યું, એટલે એણે ગીલાને ના પાડી કે છકડામાં ભેંસ રહેશે ખરી, એવું એ મનોમન બોલી ગયો.
આવનાર કહે, એ તો બે જણ પકડી રાખશે અને આમેય સવારથી ભાંભરી ભાંભરીને ઘેંસ જેવી થઈ ગઈ છે. એટલે ભાવનગર ક્યાં છે, ઘોડાને ઘેર તો છે, ઘાયે ઘા જવાનું છે, ઢોરનું દવાખાનું જકાત નાકા પાસે જ છે, એટલે વાંધો નહીં આવે. એટલે પેલો ડોહો છે એનું મન નથી માનતું કે ગીલો જાય એટલે એનું મન માનતું નથી. એટલે એ મનમાં ને મનમાં બોલે છે કે છકડો છકડામાં કઈ ભેંસ કેવી રીતે રહેશે? એટલે પેલો માણસ કહે છે કે આ બે જણ પકડી રાખશે એટલે રહેશે, વાંધો નહીં આવે. પણ કોણ જાણે કેમ ગીલાના દેવ માની ગયા. એટલે ગીલાએ મનમાં માની લીધું કે હા લઈ જાઉં હું. એણે મનોમન વિચાર્યું, શું વિચાર્યું કે ભેંસનું જો પાસરું પડી જાય તો મુખી રાજા રાજી કર્યા વગર નહીં રહે અને વળતા ટીવીનું સ્ટેન્ડ પણ લેતો આવું. એ એ શા માટે જવાર તૈયાર થઈ ગયો કે હજુ હમણાં જેણે જોયું કે ટીવી માટે સ્ટીલનું સ્ટેન્ડ લાવવું છે. હવે જો મુખી છે એ રાજી થાય તો એને થોડા વધારે પૈસા આપે તો એ પૈસાનું એ પોતે આવતા આવતા સ્ટેન્ડ પણ લેતો આવે. આપણા સમાચાર આવે એ પહેલાં તો ટીવી સ્ટેન્ડ પર ગોઠવાઈ જાય. ગીલાને પોતાનો ફોટો જોવાનો હરખ. ફોટો આવે કે વહુ સામે આંખનો ઉલાળો મારવાનું નક્કી કરેલું. હમણાં ગયા ભેળો આવ્યો સમજો, બોલતા એ ખડકી બહાર પગ મૂકી દીધો. ભાવનગર એટલે જાંબાળા ખોપાળા તગડી ભળી અને એમાં ભળી તો ગણવાનું જ કંઈ. ગીલો ગયો એટલે ડોહા ખડકી બહાર નીકળ્યા. આમ તો કાના બાપ સાથે રોજની ઉઠક બેઠક નહીં, પ્રસંગોપાત વાત કરે, પણ ભાઈ ભાઈમાં એવું હોય ને, આને કેવું અને મારે કેવું, મનોમન સમજતા હોય. પણ અત્યારે કાનાના બાપને એની ખડકીના ઓઠલે બેઠેલો જો એનાથી બોલ્યા વગર ન રહેવાયું. આજ તો ગીલો ટીવીમાં આવવાનો છે. એટલે એના ભાઈને એણે ઈર્ષ્યા પેદા કરવા એને કહ્યું. માનવ સ્વભાવની જે ખાસિયત છે એની અહીંયા વાત કરી છે કે ઘડી ઘડી શું વિચારે કે મારા ભાઈને એવું લાગવું જોઈએ કે ના, મારા એના ઘરમાં સારી વસ્તુ છે ને મારા ઘરમાં નથી એવું. એટલે કહે છે કે આજે તો ટીવીમાં એમ કે ગીલો આવવાનો છે. કાનાનો બાપ કહે એમ તો તો જોવો જોઈએ કઈ આવશે? તો એમ કે સારું આવવાનો છે, ક્યારે આવશે? તો ડોહો કહે છે નવ વાગે. ડોહાના ચહેરા પર ચમકારો હતો. તો તો જોવો જોઈએ, હું હમણાં આવું છું, અમારે ટીવીમાં એવું ક્યાં આવે છે? બસ કાનાનો બાપ આટલું બોલ્યા એમાં જ ડોહાનો ચહેરા પર રાજીપો છલકાઈ ગયો. હવે એટલું બોલ્યો કાનાનો બાપ કે અમારી ટીવીમાં એવું ક્યાં આવે છે, એટલે પેલાના મનમાં એકદમ આનંદ થયો કે ભાઈ તારી ટીવીમાં નથી આવતું પણ મારી ટીવીમાં તો આવે છે ને. ભાઈઓ ભાઈઓમાં એમ જ હોય. આઠ વાગતા ડોહા ટીવી સામું ગોઠવાઈ ગયા, પણ એના મનમાં બેયના આવવાની અધીરપ ઉછળી. ત્યાં તો કાનાનો બાપ આવીને બીજી ખુરશીમાં ગોઠવાયો, પણ ગીલાના છકડાનો અવાજ હજી સંભળાતો નથી. એટલે ડોહો એવું છે કે ગીલો જલ્દી આવી જાય તો સારું. ડોહા મનોમન ઊંચા થતા હતા. આવે વખતે અમંગળ કલ્પના ન આવે તો સમજવું કે મા બાપ નહીં, એમ કે છો જેની રાહ જોતા હોય, પોતાના દીકરાની સંતાનની રાહ જોતા હોય, એ સમય ના આવે તો એના મનમાં કંઈક ખરાબ વિચારો આવે જ તે. જે મા બાપ હોય એના મનમાં પહેલાં સૌથી ખરાબ વિચાર આવે કે કંઈ કશું થયું નહીં હોય ને, અકસ્માત નહીં થયો હોય ને. ના ના એવું ન હોય, ભેંસને આડું થતા વાર લાગે છે. એટલે એમ એમ એમણે સમાધાન કર્યું. એના મનમાં વિચાર્યું કે ના, કંઈ ખરાબ નહીં થયું હોય, એ તો ભેંસને લઈને ગયો છે એટલે વાર લાગી હશે. અને કાનાનો બાપ એના ઘરની રિયાસત પર નજર ફેરવતો હતો એ જોઈને રાજી થયો. કાનાનો બાપ સૌથી પહેલો વહેલો એના ઘરે આવ્યો અને એ આખા ઘરમાં નજર ફેરવવા લાગ્યો. એ જોઈને ગીલાનો બાપ સૌથી વધારે રાજી થયો. અને નવના ટકોરે લોકલ સમાચાર શરૂ થયા.
નમસ્કાર દર્શક મિત્રો, લોકલમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી શ્રી આજે ભાવનગરમાં પધરામણી, ભવ્ય સામૈયું. મુખ્યમંત્રી શ્રીએ સ્થળ પર કરેલો પચીસ પ્રશ્નોનો ઉકેલ. મુખ્યમંત્રી મુખ્યમંત્રી ડોહાને એમાં રસ નહોતો. જે બીજા બધા સમાચારો આવતા હતા મુખ્યમંત્રીના, એનું સામૈયું, એને બધું સ્વાગત કર્યું, એમાં કોઈ પ્રકારનો એને રસ નહોતો. એને શેમાં રસ હતો કે ગીલો પોતાનો છે એ ફોટા ટીવીમાં આવવાનો છે, એ જો જલ્દી જોવાનો એને રસ હતો. એના પછી શું કે છે, શહેરમાં અપમૃત્યુના ત્રણ બનાવો. સમાચાર વિગતવાર. હવે આ બધા સમાચાર આપ્યા મુખ્યમંત્રીના, પછી અપમૃત્યુના સમાચાર આપ્યા છે. અને પહેલા સમાચારમાં જગાત નાકું દેખાયું. જકાત નાખે માણસો હકડેઠ. મુખ્યમંત્રીના સ્વાગત માટે ઉમટેલો મહેરામણ. સ્વાગત માટે ઉભેલા શહેરના મોટા મોટા માણસો પર કેમેરો ફરી રહ્યો. ત્યાં તો ધમધમાટ સાથે ગીલાનો છકડો જિલ્લા પ્રમુખ પાસે આવીને ઊભો રહ્યો. ખોડુભા ઉતર્યા. જિલ્લા પ્રમુખને મળ્યા ત્યાં સુધી ગીલો આખો છકડા સાથે ટીવીમાં દેખાઈ રહ્યો. ગીલાને જાણે કેમેરાવાળાની ખબર હોય એમ કેમેરા સામે હસી રહ્યો એમ લાગતો હતો. એટલે એણે જે સવારે પેલી ઘટના બની હતી કે છકડા કેમેરા સામે જોઈને પોતે સરપંચને મૂકવા ગયો ત્યારે કેમેરા સામે જે જોતો હતો એ અત્યારે ટીવીમાં એને નજરો નજર એના બાપાને દેખાયું. ડોહાએ તો હરખ ગેલા થઈને કાનાના બાપને થપાટોય મારી દીધી. અને બાપ બાજુમાં બેઠો હતો એટલે ખૂબ ખુશ થઈને એને થપાડો મારી દીધી. અને એક જ મિનિટનો સીન એના મગજમાં તરબતર થઈ ગયો અને આંખો મીચી ગયા કે એનો પોતાનો દીકરો દેખાયો, એનાથી એનો એનો જે હરખ થયો એણે મનમાં ને મનમાં આમ કેદ કરી લીધો આંખો બંધ કરીને. હવે એને બીજા સમાચારોની પડી નહોતી. એના મગજમાં છકડાની રમરમાટી ચાલી રહી. એના કાન છકડાનો અવાજ સાંભળવા બેઠા થયા. હવે એનો સમાચાર તો એને સાંભળી લીધા, પણ એ કોની રાહ જોવે છે કે ગીલાની રાહ જોવે, કે છકડાનો અવાજ આવે, ગીલો આવે, એની એ રાહ જોઈને બેઠો છે. ત્યાં તો સમાચાર વાંચનાર બોલ્યો, અને છેલ્લે શહેરમાં બનેલા અપમૃત્યુના બનાવો, બેઠેલા નાળે ગમખ્વાર અકસ્માત, છકડા ચાલકનું કમકમાટી ભર્યું મોત. બનાવની વિગતો પ્રમાણે સાંજના એક ભેંસને લઈને ભાવનગર આવી રહેલ એક છકડો બેઠેલા નાળે પલટી ખાઈ જતા છકડા ચાલકનું સ્થળ પર કમકમાટી ભર્યું મોત નીપજ્યું. જ્યારે છકડામાં ઉભેલા વ્યક્તિ ફંગોળાઈને દૂર પડવાથી બચી જવા પામ્યા. તેઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા છે. હવે સૌથી પહેલા જે અપમૃત્યુના સમાચાર આપ્યા, સૌથી પહેલા સમાચાર હતા કે ભાવનગરના બેઠેલા નાળે એમ કે અકસ્માત થયો છે. કોનો અકસ્માત થયો છે? એક છકડામાં ભેંસ લઈને જે આવતા હતા એ છકડો આખો પલટી ખાઈ ગયો. છકડો પલટી ખાઈ ગયો તો બીજા જે માણસો બેઠા હતા એ બધા કે દૂર ફેંકાઈ ગયા, પણ છકડા ચાલક હતો એનું સ્થળ પર જ મોત થઈ ગયું. હવે આ છકડો કોનો છે? તો કે ગીલાનો, એ તો ખ્યાલ આવી જ જાય એવું છે. અને જે વ્યક્તિઓને કે ઈજા થઈ છે એ લોકોને સારવાર માટે હોસ્પિટલમાં લઈ ગયા છે. બનાવનું આશ્ચર્ય એ છે કે છકડામાંથી પડાવાથી ભેંસને સ્થળ પર જ પાડો જન્મ્યો, પણ જોનારા કહે છે કે છકડા ચાલકે જો છકડાનું હેન્ડલ છોડી દીધું હોત તો એનો પણ જીવ બચી ગયો હોત. પણ છકડાને જો એને છોડી દીધું હોત ગીલાએ તો એનો પોતાનો જીવ બચી ગયો, તો પોતે દૂર ફંગોળાઈ ગયો. છકડો ભલે ગમે તે થાય પણ એ પોતાને કંઈ ના થાત, પણ એને છેક સુધી છકડાને છોડ્યો નહીં, કારણ કે છકડો છે એનો જીવ હતો. જીવ હતો એટલે એને પોતાના એનું હેન્ડલ છેક સુધી એને પકડી રાખ્યું. પોતે મર્યો ત્યાં સુધી કે ભલે હું મરું પણ છકડાને કંઈ થવું ના જોઈએ.
પણ કહે છે ને, છકડો એનો જીવ હતો અને એ તો પોતે જ છકડા તરીકે ઓળખાતો હતો. ડોહાની આંખો ફાટી રહી એમને એમ જ તે. એટલે ગીલાના મૃત્યુના સમાચાર એને મળી ગયા. એ ગીલાની રાહ જોતો હતો, પણ એને સમાચાર મળ્યા ગીલાના મૃત્યુના. આ છે. હવે આ પાઠમાં, આખા પાઠમાં શું જોયું કે ગીલો છે એ છકડો ચલાવે છે. છકડો ચલાવતા પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવે છે, ઘરમાં વસ્તુઓ કેવી રીતે વસાવે છે. પણ જે છકડાએ એની આર્થિક પરિસ્થિતિમાં, ઘરની પરિસ્થિતિમાં સુધાર લાવ્યો, એના બાપાને ખુશ કર્યા, હવે એ જ છકડો આ ગીલા માટે કેવો સાબિત થયો કે કાળ જેવો સાબિત થયો. એ છકડો છે એનો જીવ લઈને ગયો, એને છકડાને કારણે એનું મૃત્યુ થયું છે.